એપ્રિલ મહિનામાં કાળઝાળ ગરમીના દિવસો હતા. વડોદરામાં રહેતા એક ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટરે અશોકે જયપુર તેના પિતાને ફોન કર્યો અને કહ્યું કે પપ્પા, મારી પત્ની ગુમ થઈ ગઈ છે. પરિણીતાના પતિ અને સસરા અનેકવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. તેઓ અપહરણની શંકા વ્યક્ત કરે છે. 10 દિવસ સુધી પોલીસની સ્પેશિયલ ટીમ કામ કરે છે, કોઈ પણ સફળતા હાથ લાગતી નથી. આ દરમિયાન ઇન્સ્પેક્ટર એટલે કે ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટરના સસરા પોતાની દીકરીની હત્યાની શંકા વ્યક્ત કરીને એક ટ્રેની આઈપીએસ અધિકારી પાસે મદદ માંગે છે. 11મા દિવસે પોલીસ તપાસમાં જે ખુલાસો થયો તે એકદમ ચોંકાવનારો છે. 12 એપ્રિલ 2018 વડોદરાથી દીકરાનો ફોન આવતા ઇન્કમટેક્સ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ પિતા જયપુરના ગાંધીનગર પોલીસ સ્ટેશન પહોંચ્યા. પોલીસ ઇન્સ્પેક્ટરના દરવાજે ઊભેલા પોલીસકર્મીએ કહ્યું કે સાહેબ, મારે પુત્રવધુ ગુમ થયાની ફરિયાદ નોંધાવી છે. પોલીસકર્મીએ તેમને ડ્યુટી પર તૈનાત અન્ય એક પોલીસકર્મીને મળવા માટે કહ્યું કે તેની તરફ ઇશારો પણ કર્યો. પેલા પોલીસકર્મીને વાતોમાં વ્યસ્ત જોઈને ફરિયાદી વૃદ્ધ બેચેનીથી આમ તેમ જોવા લાગ્યા. નજર પડતા સબ ઇન્સ્પેક્ટરે પૂછ્યું કે કહો, શું વાત છે? ત્યારે વૃદ્ધે કહ્યું કે સાહેબ, મારે મારા દીકરાની પત્ની ગુમ થઈ છે, કંઈ ખબર નથી કે તે ક્યાં ગઈ છે, તેમની ફરિયાદ નોંધાવી છે. સબ ઇન્સ્પેક્ટરે પૂછ્યું કે તે ક્યારથી ગુમ થઈ છે? ત્યારે પેલા વૃદ્ધ માણસે કહ્યું કે તે એક દિવસ પહેલાથી જ ગુમ થઈ છે. પુત્રવધુ તો તમારા દીકરા સાથે જ રહેતી હશે ને, તો પછી ગુમ કેવી રીતે થઈ? સબ ઇન્સ્પેક્ટરે તેમના ચહેરા પર નજર રાખીને પૂછ્યું, ક્યાંક એવું તો નથી ને કે તે પોતાના મરજીથી કોઈ સાથે જતી રહી હોય? ના સાહેબ, એવી કોઈ વાત નથી. ફરિયાદીએ ઇન્સ્પેક્ટરને ખાતરી આપતા કહ્યું, મારો દીકરો ઇન્કમટેક્સ વિભાગમાં ઇન્સ્પેક્ટર છે, તેની પોસ્ટિંગ ગુજરાતના વડોદરામાં છે. મારી વહુ અહીં જયપુરમાં બાપુનગરમાં એક ગર્લ હોસ્ટેલમાં રહીને શિક્ષકની ભરતી તરીકેની પરીક્ષાની તૈયારી કરી રહી છે. કાજલ જયપુરની એક ગર્લ્સ હોસ્ટેલમાં રહીને તૈયારી કરતી હતી, ત્યારે તેના પતિની ગુજરાતમાં વડોદરામાં ડ્યુટી હતી. સબ ઇન્સ્પેક્ટરે ફરિયાદ નોંધાવવામાં આવેલા વૃદ્ધને એક કાગળ આપતા કહ્યું કે તમે તમારો લેખિત રિપોર્ટ આપી દો, અમે ફરિયાદ નોંધાવીને તમારી પુત્રવધુની શોધ જરૂર કરીશું. ફરિયાદીએ કાગળ લીધો અને પછી પોલીસ ઇન્સ્પેક્ટરના નામે એક અરજી લખી. સબ ઇન્સ્પેક્ટરે એ અરજી પર સામાન્ય નજર નાખી. રિપોર્ટ નોંધાવવામાં આવેલા વૃદ્ધનો દીકરો અશોક આવકવેરા વિભાગમાં ઇન્સ્પેક્ટર હતો. અશોક વડોદરામાં ડ્યુટી પર હોવાથી ત્યાં જ રહેતો હતો.
અશોકના લગ્ન 1.25 વર્ષ પહેલા ભરતપુર જિલ્લાના એક ગામમાં થયા હતા. કાજલ શિક્ષક ભરતીની પરીક્ષા તેની તૈયારી કરી રહી હતી. આ માટે તે જયપુરમાં આવેલી એક હોસ્ટેલમાં રહેતી હતી. કાજલ આ હોસ્ટેલમાંથી 11 એપ્રિલ 2018ના રોજ અચાનક જ ગુમ થઈ ગઈ હતી. જયપુરના ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં 12 એપ્રિલ 2018ના રોજ લેખિત રિપોર્ટ પર કાજલના ગુમ થવાનો કેસ પણ નોંધાવ્યો હતો. ફરિયાદમાં કાજલ ગુમ થયા મુદ્દે કોઈ પર શંકા ન હોવાનું લખ્યું હતું. તેથી પોલીસે સામાન્ય તપાસ શરૂ કરી. કાજલના ગુમ થયાની ફરિયાદ નોંધાઈ અને બીજા દિવસે તેના પતિ અશોક જયપુર પહોંચીને પોલીસ અધિકારીને મળ્યો. પોતાની પત્નીને શોધવાની વિનંતી કરી. પોલીસ અધિકારીઓએ તેમની પરેશાની સમજીને ખાતરી આપી, સાથે જ શક્ય તમામ મદદ કરવાનો ભરોસો પણ આપ્યો. એમ છતાં કાજલની ક્યાંય કોઈ ભાળ ન મળી. એક બે દિવસ પછી અશોક ફરીથી જયપુરની કમિશનર ઓફિસે જઈને ઉચ્ચ પોલીસ અધિકારીને મળ્યો. તેમની પાસે ફરિયાદ કરતા કહ્યું કે પોલીસ મારી પત્નીને યોગ્ય રીતે શોધી નથી રહ્યા. અશોકનું કહેવું હતું કે કાજલનું અપહરણ થયું છે. તે વારંવાર પોલીસ અધિકારીઓને મળીને પોતાની પત્નીને શોધવાનું દબાણ કરવા લાગ્યો હતો. એ વખતે જયપુરના તત્કાલ પોલીસ કમિશનર રાજેન્દ્રસિંહ આ કેસમાં એક્ટિવ થયા. તેમણે કાજલને શોધવા માટે જે તે સમયમાં એડમિરલ પોલીસ કમિશનર વિજયસિંહ સહિત સિનિયર પોલીસ અધિકારીઓની એક ટીમ બનાવી. પોલીસની ટીમ હોસ્ટેલની આસપાસના સીસીટીવી કેમેરા ફૂટેજ તપાસ્યા. કાજલ અને અશોક સહિત અન્ય શંકાસ્પદ લોકોના મોબાઈલ નંબરની કોલ ડિટેલ્સ પણ કઢાવી. પોલીસે કાજલ અને અશોકના મિત્રને પણ બોલાવીને પૂછપરછ કરી. સાથે જ બંનેના ભૂતકાળ પણ તપાસ્યા. અત્યાર સુધી થયેલી તપાસમાં પોલીસ અધિકારીઓને કાજલના ગુમ થયાનો મામલો શંકાસ્પદ લાગવા લાગ્યો હતો, પરંતુ કોઈ કડી મળતી ન હતી. પોલીસ આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી હતી. એ દરમિયાન 21 એપ્રિલ કાજલના પિતાએ પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી આપી. તેમણે જણાવ્યું કે મારી દીકરી 11 એપ્રિલથી ગુમ છે. મારો જમાઈ જયપુર આવ્યો ત્યારે અમે તેને તેનો મોબાઈલ ચેક કરવા માંગ્યો હતો. આ સાંભળીને જમાઈએ પોતાનો મોબાઈલ ફોર્મેટ કરી ડેટા ડિલીટ કરી દીધો. હવે કાજલનો હત્યારો પતિ પોલીસ સામે હતો, પરંતુ ઘણા સવાલોના જવાબ મેળવવાના હજુ પણ બાકી રહી ગયા હતા. અશોકે એવું કેમ કર્યું? આ હત્યાકાંડમાં અશોક સાથે બીજું કોણ કોણ સામેલ હતું? પ્લાનિંગ કેવી રીતે કર્યું? અને એક પતિએ જ તેની પત્નીને શા માટે મોતને ઘાટ ઉતારી અને તેણે કેવી રીતે હત્યાને અંજામ આપ્યો? અશોકે કાજલ ગુમ થયા હોવાનું નાટક કેમ કર્યું? અને સૌથી મહત્વનો સવાલ તો એ હતો કે કાજલની હવે લાશ છે તો ક્યાં છે?
સૌપ્રથમ હત્યાના એ ઘટનાક્રમમાં વાત, જેના ચાર્જશીટમાં ઉલ્લેખ છે કે પૂછપરછમાં અશોકે પોલીસને જણાવ્યું હતું કે તેણે પોતાના એક મિત્રની મદદથી તેની પત્ની કાજલને જયપુરથી વડોદરા બોલાવી હતી, પછી તેની હત્યા કરી અને લાશને જમીનમાં દાટી દીધી હતી, કારણ કે અશોકે તેમની પ્રેમિકા સાથે લગ્ન કરવા માંગતો હતો. આ પછી પોલીસે જ એક દિવસ અશોકની ધરપકડ કરી લીધી હતી. તત્કાલીન ટ્રેનિંગ એટલે કે ટ્રેનિંગ લેતા આઈપીએસ અધિકારી રાહુલ સિંહના નેતૃત્વમાં પોલીસની એક ટીમ અશોકને સાથે લઈ વડોદરા પહોંચી. અશોકના જણાવ્યા અનુસાર 22 એપ્રિલ 2018ના રોજ હરણી એરપોર્ટ વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં ડુપ્લેક્સ મકાનમાં કમ્પાઉન્ડમાં જ કાજલની લાશ મળી આવી. કાજલની લાશ બગીચાના એક ખૂણામાં લગભગ 7 ફૂટ ઊંડો ખાડો ખોદીને દાટી દેવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર અશોકે કાજલની લાશ જમીનમાં દાટીને તેના પર લગભગ 15 કિલો જેટલું મીઠું નાખ્યું હતું, જેથી લાશ ઝડપથી ડિસ્પોઝ થઈ જાય અને દુર્ગંધ પણ ન ફેલાય. બાદમાં ખાડો માટીથી પૂરી દેવામાં આવ્યો હતો અને પછી લેવલ કરીને પાણી છંટકાવ કરી દીધો હતો, જેથી માટી ઉપર જામી જાય. વડોદરામાં જેસીબીના મદદથી લાશ કાઢવામાં આવી અને 23 એપ્રિલ 2018ના રોજ જયપુર પહોંચી અને પોલીસે એસએમએસ હોસ્પિટલમાં કાજલના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાવ્યું. મૃતદેહ તેના પરિવારજનોને સોંપવામાં આવ્યો. આ પછી અશોકના મિત્ર વિકાસની 23 એપ્રિલની રાત્રિએ ધરપકડ કરવામાં આવી. અશોકે વિકાસને જયપુર મોકલીને કાજલને વડોદરા બોલાવી હતી અને તેની જ મદદથી હત્યા બાદ કાજલના મૃતદેહનો નિકાલ કર્યો હોવાના તેના પર આરોપ હતો. એટલે કે શંકા હતી એ સાબિત થઈ ગઈ. વિકાસ અશોકનો મિત્ર અને તેના જ ગામનો રહેવાસી છે. પોલીસે અશોક અને વિકાસની પૂછપરછ કરતા સામે આવ્યું કે અલરવ જિલ્લાના એક ગામમાં અશોકના લગ્ન 5 ફેબ્રુઆરી 2017ના રોજ થયા હતા. લગ્ન પછી થોડા સમય તે પતિ સાથે વડોદરામાં રહી, પછી સાસરે આવી ગઈ. જ્યારે પણ સમય મળતો ત્યારે અશોક પોતાના ગામ જતો અને અથવા તો કાજલ વડોદરા આવી જતી હતી. કાજલ ભણેલી ગણેલી હતી અને તે શિક્ષિકા બનવા માંગતી હતી. તેણે અશોકને જયપુરમાં રહીને તૈયારી કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. અશોકે કોઈ વાંધો નહોતો અને અશોકે જયપુરમાં આવેલી એક ગર્લ્સ હોસ્ટેલમાં કાજલના રહેવાની વ્યવસ્થા કરી. કાજલ આ જ હોસ્ટેલમાં રહીને અભ્યાસ કરી રહી હતી. પોલીસે પોતાની તપાસમાં જાણ્યું કે અશોકની જિંદગીમાં તેની પત્ની કાજલ પહેલા પણ એક છોકરી હતી. તેનો અફેર હજુ પણ ચાલી રહ્યો હતો. અશોકે તેની પ્રેમિકા સાથે લગ્ન કરવા માંગતો હતો, પરંતુ કાયદાકીય સામાજિક રીતે આ શક્ય ન બની શકે. સરકારી નોકરી કરતી વખતે બીજી વાર લગ્ન કરવાથી તેમની નોકરી ગુમાવવાનું પણ તેમને જોખમ દેખાઈ રહ્યું હતું. આખરે અશોકે તેમની પત્નીને ઠેકાણે પાડવાનું પ્લાનિંગ શરૂ કર્યું અને તે પોલીસના દરેક સંભવિત પ્રશ્નોના જવાબો પણ નક્કી કરવા લાગ્યો. અશોકે જાણતો હતો કે મોબાઈલ ફોન લોકેશન આધારે પોલીસ તેના સુધી પહોંચી જશે. તેથી તેણે કાજલની હત્યાનું આયોજન કરવામાં અને તેને અંજામ આપવામાં દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ભર્યું હતું. પતિ પર શંકાનું સૌથી પહેલું કારણ અફેર અને અવૈધ સંબંધો હોય છે. તેથી તેણે પોતાની લવ સ્ટોરી છુપાવવા માટે તેની પ્રેમિકા સાથે પોતાના ફોનથી વાત કરવાનું પણ બંધ કરી દીધું હતું. તેણે એક સાથી કર્મચારીની આઈડી પર નવા સિમ કાર્ડની ખરીદી કરી. આમ નવા નંબર પરથી તે ફક્ત તેની પ્રેમિકા સાથે જ વાત કરતો રહ્યો હતો. પોતાના પર શંકા ન જાય એ માટે અશોક કાજલ સાથે એકદમ પ્રેમાળ રીતે વર્તવા લાગ્યો હતો. હત્યાના એક મહિના અગાઉ જયપુરમાં સ્કૂટી અપાવી અને પોતાની પત્ની કાજલને રોજ ફોન કરતો હતો, જેથી તેમની વચ્ચે સારા સંબંધો પણ સાબિત થઈ શકે. પોતાના પ્લાનિંગના અંજામ આપવા માટે અશોકે એક પાર્ટનરની જરૂર હતી. તેમના ગામનો એક યુવક મિત્ર વિકાસ ગુજરાતમાં જ નોકરી કરતો હતો. અશોકે તેને આવકવેરા વિભાગમાં નોકરી અપાવવાનું વચન આપીને પોતાના પર ષડયંત્રનો સામેલ તેમને કર્યો હતો. પ્લાનિંગ પ્રમાણે વિકાસે વડોદરાની હરણી એરપોર્ટ વિસ્તારની એક સોસાયટીમાં પોતાના નામે એક મકાન ભાડે લીધું. અશોક અને વિકાસ સાથે મળીને 10 એપ્રિલ 2018ના રોજ આ મકાનના બગીચાના એક ખૂણામાં મજૂરો પાસે લગભગ 7 ફૂટ ઊંડો ખાડો ખોદાવ્યો અને પાડોશીઓએ શંકા ન જાય તે માટે તેણે ગ્રીન વેલી નેટ પણ નખાવી હતી. જે અશોક એટલો ચાલાક હતો કે પોતાના ફોનનું લોકેશન વડોદરામાં જ રાખવા માંગતો હતો અને ખાડો ખોદાવ્યા પછી તેણે તે જ રાતે પોતાના મિત્ર વિકાસને વડોદરાથી જયપુર મોકલ્યો. વળી વિકાસનો મોબાઈલ પણ પોતાની પાસે રાખ્યો અને તે બીજો નવો મોબાઈલ અપાવીને જયપુર રવાના કર્યો. બીજા દિવસે એટલે કે 11 એપ્રિલના રોજ વિકાસ જયપુર પહોંચ્યો અને તરત જ અશોકે પોતાની પત્નીને ફોન કરીને કહ્યું કે હું એક કેસમાં ફસાઈ ગયો છું, મોટી મુશ્કેલીમાં છું, મારો મિત્ર જયપુર આવ્યો છે, તું તેની સાથે જલ્દી વડોદરા આવી જા, હું મારા મિત્રને કહી દઉં છું કે તે તને હોસ્ટેલથી લઈ જશે. પતિ મુશ્કેલીમાં હોવાનું જાણીને કાજલ વિકાસ સાથે વડોદરા આવવા તૈયાર થઈ ગઈ. હવે યોજના મુજબ વિકાસે કોઈ પણ બહાને કાજલનો મોબાઈલ લઈ લીધો અને તેમાંથી સિમ કાર્ડ કાઢી લીધું. કાજલના મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢવાથી તેનું છેલ્લું લોકેશન જયપુરના ગાંધીનગર બાપુનગર લાલ કોઠી વિસ્તારમાં જ હોવાનું પોલીસને જણાયું હતું, જેથી પોલીસને શક વડોદરા સુધી ન પહોંચે. 12 એપ્રિલની બપોરે વિકાસ અને કાજલ વડોદરામાં ભાડે લીધેલા મકાન પર પહોંચ્યા. ત્યાં અશોક પહેલેથી જ હાજર હતો, જેથી કાજલ ઘરમાં ઘૂસીને પોતાની પતિ અશોકને મળવા આગળ વધી. અશોકે તેનું ગળું દબાવ્યું, પાછળથી વિકાસે તેનું મોં દબાવ્યું. આથી કાજલ આંચકા આંચકા લઈને તે ઢસડી પડી અને તેમને હત્યા અશોક અને વિકાસે સાથે મળીને કરી નાખી અને તેની ડેડ બોડીને પહેલાથી જ ખોદેલા ખાડામાં દાટી દીધી. હવે અશોકે પોતાના પિતાને ફોન કરીને કહ્યું કે કાજલનો ફોન નથી લાગતો, તે હોસ્ટેલમાં પણ નથી મળતી, પોલીસમાં તેની ફરિયાદ નોંધાવી દો. પુત્રના કહેવા પર પિતાએ એ જ દિવસે ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં કાજલના ગુમ થયાની ફરિયાદ નોંધાવી. એ પછીના દિવસે અશોક વડોદરાથી જયપુર પહોંચ્યો. સંપૂર્ણપણે અજાણ બનીને તેણે પોલીસને કાજલના અપહરણની શંકા વ્યક્ત કરી. તેણે જણાવ્યું કે કાજલ સાથે મોબાઈલ પર છેલ્લી વાત 11 એપ્રિલના રોજ થઈ હતી. એ સમયે તેણે કહ્યું હતું કે તે કોઈ પણ મિત્ર પાસે જઈ રહી છે. બાદમાં પોલીસે જ્યારે કાજલની શોધમાં અશોક અને કાજલના મોબાઈલના કોલ ડિટેલ્સ કાઢી ત્યારે અશોક વડોદરામાં જ હોવાનું જાણવા મળ્યું. કાજલના મોબાઈલનું લોકેશન પણ જયપુરના ગાંધીનગર, બાપુનગર અને લાલ કોઠીના આસપાસનું જ જોવા મળ્યું. આથી પોલીસ અશોક પર શંકા નહોતી કરી શકતી હતી. અશોકે આ વાતનો ફાયદો ઉઠાવીને પોલીસ પર દબાણ બનાવવાનું શરૂ કર્યું, જેથી પોલીસ કાજલના અપહરણની થિયરીમાં ફસાઈ જ રહે. આ કેસમાં તપાસ દરમિયાન પોલીસે ઘણી ખામીઓ રાખી. આ બધાનો ફાયદો કોર્ટ ટ્રાયલમાં અશોકને મળ્યો. ખાડામાંથી મળેલી ડેડ બોડી લગભગ 2 અઠવાડિયા પહેલા દફન કરાઈ હતી અને પોલીસે એનો ડીએનએ ટેસ્ટ પણ કરાવ્યો નહોતો. આથી કોર્ટમાં એ સાબિત કરવું શક્ય ન થઈ શક્યું કે શું એ ડેડ બોડી કાજલની જ હતી. આખરે કોર્ટે આ શંકાનો લાભ આપતા 14 ફેબ્રુઆરી 2024ના રોજ અશોકને નિર્દોષ છોડી દીધો હતો. બચાવ પક્ષમાં વકીલે જણાવ્યું કે પોલીસે જે ડેડ બોડી રિકવર કરી હતી એનો ડીએનએ લીધો જ ન હતો. આથી એ ડેડ બોડી કોની છે, આ એક નિરુત્તર સવાલ હતો. વળી પોલીસે જેસીબી ડ્રાઈવરના નિવેદન અને એસડીએમના નિવેદન પણ કોર્ટમાં રજૂ કર્યા નહોતા. કોર્ટે માન્યું કે પરિસ્થિતિ જન્ય પુરાવાઓની કડી હજી જોડી શકાતી નથી. આ આધાર પર શંકાનો લાભ આપતા અશોક અને તેના મિત્રને નિર્દોષ છોડી દેવામાં આવ્યા. આ નિર્ણય વિરુદ્ધ હાઈકોર્ટમાં અપીલ કરવામાં આવી હતી અને કોર્ટે માન્ય રાખી અને આ કેસ સાથે જોડાયેલા પક્ષકારોને કોર્ટ નોટિસ પણ ફટકારી હતી.